કેટલી ગરમી છે અને આ વખતે તો ગરમી તમામ રેકોર્ડ્સ તોડવાની છે એવું હવામાન વિભાગે આગાહી કરી છે. એટલે કે હજુ ગરમી કંઈ જ નથી પડી રહી. આ વખતે કાળઝાળ ગરમી માટે તૈયાર રહેજો. ના ના, હું તમને કંઈ હવામાન વિભાગની આગાહી સંભળાવવા નથી આવી. હું તો તમને એ બતાવવા આવી છું કે તમે આવી ગરમીમાં તમારું ધ્યાન કઈ રીતે રાખશો, જેથી કરીને તમે ડિહાઇડ્રેશનનો ભોગ ન બનો કે સાથે જ કોઈ બીમારી તમને ના થાય. તો સૌથી પહેલાં તો બને ત્યાં સુધી ઘરમાં જ રહેવાનું રાખજો. ખાસ કરીને 12થી 4નો સમય એવો સમય છે કે ત્યારે સૂર્ય એકદમ ટોપ પર હોય છે અને તેને કારણે ગરમીનું પ્રમાણ સૌથી વધારે હોય છે. એટલે શક્ય હોય ત્યાં સુધી ઘરમાં જ રહેવું અને જો બહાર જવું પડે તો સૌથી પહેલાં સ્કિનને પ્રોટેક્ટ કરી લો, સનસ્ક્રીન લગાવી લો, રૂમાલ બાંધી લો ચહેરા ઉપર, ગોગલ્સ લગાવી લો અને સાથે જ દિવસભર પૂરતા પ્રમાણમાં પાણી પીતા રહેવું. એટલું જ નહીં, જો બહાર જાઓ તો કોલ્ડ ડ્રિંક્સની બદલે નારિયેલ પાણી અથવા શેરડીનો રસ, અને તે પણ જ્યાં ચોખ્ખો બરફ વિનાનો મળતો હોય તે પીવાનું રાખજો, જેને કારણે શરીરમાં પાણીનું પ્રમાણ પણ જળવાઈ રહેશે અને કોઈ બીમારી પણ નહીં થાય. કારણ કે જે બહારના કોલ્ડ ડ્રિંક્સ મળે છે તે તમને થોડા સમય માટે તો ચોક્કસથી તમને એવું લાગે છે કે તમારે તરસ છુપાઈ ગઈ છે, પરંતુ પછી ખૂબ તરસ લાગવા માંડે છે. તીખા તળેલા ગળ્યા પદાર્થો ઓછા ખાવાના છે, કારણ કે તેના કારણે તમને વધારે તરસ લાગે છે. એટલું જ નહીં, તે તમારી ઇમ્યુનિટી પણ ઘટાડી દેશે. એટલા માટે દિવસભર ફ્રૂટ્સ, વેજીટેબલ્સ ખાવાનું રાખજો, કારણ કે તેની અંદર ભરપૂર પ્રમાણમાં પાણી પણ હોય છે, એટલે તમને શરીરમાં પાણી પણ મળી રહેશે અને પચવામાં પણ સરળ હોય છે, એટલે સરળતાથી પચી જશે. અને આમ પણ ઉનાળામાં આપણને બહુ કંઈ ખાવાનું મન પણ નથી થતું, કારણ કે એકદમ લેઝીનેસ પણ ફીલ થતી હોય છે. અને એટલા માટે જ સવારમાં 45 મિનિટ્સ મોર્નિંગ વોક કરો યા તો ફિઝિકલ કોઈ પણ એક્ટિવિટી કરવાનું જરૂરથી રાખજો. જો જીમમાં ગમતું હોય તો જીમમાં જઈને પણ તમે વર્કઆઉટ કરી શકો છો, એનાથી તમને દિવસભર એનર્જી રહેશે. અને હા, જે પેલા ગોલા અને પેપ્સી ને એવું બધું જે મળતું હોય છે કેમિકલયુક્ત કલરવાળું, એવું બિલકુલ ના ખાતા. તો જો તમે આટલું ધ્યાન રાખશો, સનગ્લાસ લગાવીને બહાર જાશો, સાથે જ જો ચહેરાને તમે કવર કર્યું હશે તો તમારું જે પણ છે તે સ્કિન પણ પ્રોટેક્ટ રહેશે અને સાથે જ તમે ગરમીથી બચી પણ શકશો. Bye bye.